નમસ્કાર મિત્રો, All Help guruji ચેનલમાં vidhya sahayak bhartiની update મળી છે. આગામી સમયમાં યોજાનાર જે vidhya sahayak bharti છે એની ખાલી જગ્યાઓની અંતર્ગત અપડેટ મળી છે, જે આપને આ વિડીયોમાં આપવાનો છું. તો આવી જ શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક, ખેલ સહાયક કોઈપણ અપડેટ જોવા માટે આપને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવો ફટાફટ તમારો સમય બગાડ્યા વગર શું છે અપડેટ તે આપી દઈએ. તો આપ જોઈ શકો છો, પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી દ્વારા 28/2/2025ના રોજ એક પરિપત્ર કરવામાં આવ્યો છે અને આ પરિપત્રમાં vidhya sahayak bharti ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી અને અન્ય માધ્યમ વર્ષ 2024 ખાલી જગ્યાઓ સંદર્ભે વિડીયો કોન્ફરન્સ યોજવા બાબત. તો મિત્રો, vidhya sahayak bharti 1થી 5 અને 6થી 8ની જે ખાલી જગ્યાઓની વિગત છે એ સામેલ પત્રકમાં 1/3/2025ની સ્થિતિએ કામ કરતા શિક્ષકોને ધ્યાને રાખી તૈયાર કરી અને આ માહિતી આ કચેરીને 4/3/2025 સુધીમાં એક સહીવાળી પીડીએફ ફાઇલ નીચે દર્શાવેલ ઈમેલ એડ્રેસ ઉપર અને એક નકલ ટપાલથી મોકલી આપશો. એટલે કે મિત્રો, 1 માર્ચ 2025ના અનુસંધાનમાં ખાલી જગ્યાઓ મોકલવાની છે અને કચેરીને 4/3 સુધીમાં મોકલવાની છે. આ માહિતી ભરતી સંબંધિત હોય ચોકસાઈપૂર્વક પત્રકની નીચે નોંધમાં આપેલી સૂચના ધ્યાને લઈને તૈયાર કરવાની રહેશે. સમય મર્યાદામાં મળે તેવી વ્યવસ્થા કરશો. આ માહિતી ભરતી સંબંધિત તાત્કાલિક જરૂર હોય ટોચ અગ્રતા આપશો. તો વધુમાં ઉક્ત માહિતી તૈયાર કરવા માટે જરૂરી સૂચનાઓ આપવા 1/3/2025ના રોજ બપોરે 3 કલાકે વિડીયો કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં બિનચૂક ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. એટલે કે મિત્રો, વધુ માહિતી માટે નાયબ શિક્ષણ નિયામક ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા લેટર કરવામાં આવ્યો છે અને આગામી ભરતીની સૂચનાઓ પણ આપવામાં આવશે. તો vidhya sahayak bhartiની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે, એટલે બને એટલી ઝડપી પ્રક્રિયાઓ થાય એવી આપણે આશા રાખીએ અને જૂન મહિનામાં આપ સૌ મિત્રોને હાજર કરી દેવામાં આવે અને આપ સૌ આનંદથી શાળાઓમાં આપનો લાભ આપો એવી અભ્યર્થના સાથે આ વિડીયોને પૂર્ણ જાહેર કરીએ છીએ. આવી અન્ય અપડેટ માટે vidhya sahayak હોય, શિક્ષણ સહાયક હોય કે જ્ઞાન સહાયક હોય, આ ચેનલમાં મૂકવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે અને તમામ આપના મિત્રોને આ વિડીયો જરૂર જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.